શું તમે પણ કચ્છ જવાનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો જોઈ લો આ વિડીયો. આ વિડીયોમાં બધું જ છે, ક્યાં રહેવું, ક્યાં ખાવું, ક્યાં પીવું, ક્યારે કયા ટાઈમે ક્યાં જવું, જેથી આખું Kutch અને Bhuj 2 દિવસમાં કવર થઈ જાય.
Bhuj superfast, Bhuj superfast Bandra 6:30.
તો ચાલો શરૂ કરીએ. અમે પહોંચી ગયા કાલુપુર રેલવે સ્ટેશન, કેમ કે અમારી ટ્રેન હતી 6:30 બાંદ્રા ભુજ સુપરફાસ્ટ, જેને પકડવા અમે પહોંચી ગયા 6:15. અમદાવાદ સ્ટેશને આ ટ્રેનનો હોલ્ટ માત્ર 5 મિનિટનો હોય, તો ઓન ટાઈમ તમે પહોંચી જજો અને માત્ર 5 મિનિટ જ આ ટ્રેન ઊભી રહે છે, એટલે મેક શ્યોર કે તમે તમારા જગ્યા લઈ લો. વચ્ચે તમારે ખમણ કે નાસ્તો કરવો હોય તો આ સ્ટોલ સારો છે, MC Shah and કોનો. તો ત્યાં તમે નાસ્તો, ચા પાણી, ખમણ, ઢોકળા, સમોસા, વડાપાઉં ખાઈ શકો. 6:30 વાગતા જ અમારી ટ્રેન પહોંચી ગઈ હતી ઓન ટાઈમ, એટલે અમે થોડી સ્ટ્રગલ પછી અમારી સીટ લઈ લીધી અને
अच्छा, ये तो फर्स्ट था, अब ट्रेन शुरू हुई एसी।
થયા ત્યારે આવા કંઈક અમને વ્યૂઝ રસ્તામાં જોવા મળ્યા હતા. અને અહીંયાથી ભુજ બસ 10 મિનિટની દૂરી પર હતું અને આ અહીંયા પહોંચી ગયા અમે ભુજ. ભુજ પહોંચતાની સાથે જ અમારી ટેક્સી ત્યાં બહાર ઊભી હતી. તમારે બી જો ટેક્સીવાળાનો નંબર જોતો હોય તો કમેન્ટ કરી દેજો, તો કમેન્ટમાં ટેક્સીવાળાનો નંબર આપી દેશું. પર ડે ટેક્સીવાળાનો ચાર્જ હતો 300 કિલોમીટર માટે 3500 રૂપિયા. વચ્ચે ટોલ ટેક્સ ભરતા ભરતા અમે આગળ વધ્યા. ગમે એટલા ટેક્સ ભરો પણ ટોલ ટેક્સ તો સરકાર લેવાનું ભૂલતી જ નથી. આગળ પહોંચતા જ બોર્ડ અમને દેખાયું સફેદ રણનું, જે જોઈને અમે કાફી ખુશ થઈ ગયા. અને વચ્ચે સખી મેળાના ને એના બોર્ડ તો હતા જ, અને વચ્ચે હોમ સ્ટે જોઈએ એટલા તમને મળી જશે. અમારો સ્ટે હતો રણોત્સવથી 3 કિલોમીટર પહેલા. અને તમે જ્યારે બી રણોત્સવ કે કચ્છની વિઝિટે જાઓ ત્યારે આ ભૂંગામાં હોમ સ્ટે લેવાનું ભૂલતા નહીં. અહીંયાના લોકો બહુ જ એક્સ્ટ્રીમ સ્વીટ હોય છે અને એમની સંસ્કૃતિને અને એમના કલ્ચરને માણવું હોય તો હોમ સ્ટે જ બેસ્ટ છે. તો આવા ભૂંગામાં રહેવાની મજા પણ અલગ જ હોય છે. આ ભૂંગામાં ના તો વધારે ઠંડી લાગે છે કે ના તો વધારે ગરમી થાય છે, તો કોઈ પણ સિઝન હોય આ ભૂંગા બેલેન્સ કરવામાં વાતાવરણને સક્ષમ છે. તો આવો કંઈક વ્યૂ હતો હોમસ્ટેનો, જ્યાં રાતે અહીંયા બોનફાયર થાય છે, જેથી તમે ગ્રુપમાં ગયા હોય તો મજા માણી શકો છો અને કોઈ ઇવેન્ટ બી કરી શકો છો. આવી રીતના ભૂંગા દેખાતા હતા. એકદમ ટ્રેડિશનલ રીતે એને ઇન્ટિરિયર ડેકોરેટ કરવામાં આવ્યું હતું.
કલરફુલ એકદમ ફેન સાથે ટ્યુબલાઇટ અને સિમેન્ટનો બેડ બનાવવામાં આવ્યો હતો ને જેને કલ્ચરલ રીતે ડેકોરેટ કરવામાં આવ્યો હતો. અને બ્લેન્કેટ નહીં પણ જૂના જમાનામાં વપરાતા ગોદડા અહીંયા આપવામાં આવે છે. અને એટલી બધી ઠંડી અહીંયા અંદર લાગતી નથી. અને વોલ્સ એની ટ્રેડિશનલ રીતે પેઇન્ટ કરવામાં આવી છે વિથ મિરર. અને આ સ્મોલ અને સ્વીટ વોશરૂમ હતું. હીટર હોય છે અંદર, એટલે ગરમ પાણીની કોઈ ટેન્શન નથી. અને ત્યાંથી તમારે જમી કરીને પહોંચી જવાનું છે રણોત્સવની ટિકિટ લેવા, જે વ્હાઇટ ડેઝર્ટ ધોરડાની ટિકિટ હોય છે એ લેવા. ઓનલાઈન સાઇટ નથી ચાલતી એટલા માટે અહીંયા ટિકિટમાં પણ ભીડ હતી. પર પર્સન 140 રૂપિયા એડલ્ટના હોય છે. અને ફોર્મ ભરવા માટે પેન અવશ્ય રાખજો, કેમ કે પેન નહીં હોય તો લાઈનમાં વધારે વાર લાગી શકે છે. અને આ બસ અહીંયાથી ઉપડે છે અને દર બે બે મિનિટે બસો મુકાય છે, એટલે ખોટી ધક્કામુક્કી કરવી નહીં. અને આ બસ સ્પેશિયલી ધોરડા માટે જ છે. એટલે અને ધોરડો જે છે વ્હાઇટ ડેઝર્ટ એ મિલિટરીના અંડરમાં છે, કેમ કે ત્યાંથી બોર્ડર છે આગળ. એટલે આ ચેક પોઈન્ટ આવી ગયો હતો અને ચેક પોઈન્ટથી આગળ જતા અમને ચેક પોઈન્ટથી આગળ જતા welcome to Dhordo white ડેઝર્ટનું board આવી ગયું. અને જે વ્હાઇટ ડેઝર્ટ છે ત્યાં ખાવા પીવાની કોઈ પણ વસ્તુ મળતી નથી. જો ચેક પોઈન્ટથી આગળ ડ્રોપ કરીને અમે ટોય ટ્રેનમાં બેસી ગયા. અહીંયાથી તમે આવી રીતે ઊંટ ગાડીમાં પણ બેસી શકો છો, બસ પણ જાય છે. આના કોઈ એક્સ્ટ્રા તમારે ચાર્જ આપવાના નથી, તમે ઓલરેડી ટિકિટ લઈ લીધેલી છે. એટલે મહેરબાની કરીને જો આ લોકો તમારી પાસે કંઈ પણ માગે તો આપતા નહીં અને ડબલ વાર દંડાતા નહીં, કેમ કે આ લોકો ઘણીવાર માગી લે છે. જો તમે 100-100 રૂપિયા, 200 રૂપિયા એમના મનમાં આવે એટલા રૂપિયા માગી લે છે, પણ તમે ઓલરેડી ટિકિટ લઈ લીધેલી છે, એટલે આ બધું સરકાર તરફથી જ ત્યાં ચાલે છે, એટલે મુંડાવું નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. અને આ ટોય ટ્રેનની મજા માણતા માણતા અમે પહોંચી ગયા
નીચે જોજે.
#Dhordo Kutch, જ્યાં લોકોનો ઉત્સવ ચાલી રહ્યો હતો, જાણે કોઈ ઉત્સવ ચાલી રહ્યો હોય એવું જ લાગી રહ્યું છે.
આવી કોટી પહેરી લીધી બધાએ, ચણિયા ચોળી પહેરી લીધા છે.
લોકો સેલ્ફી પડાવવા પડાપડી કરી રહ્યા હતા. ત્યાં તમને કોસ્ચ્યુમ જોઈએ એટલા ભાડે મળી રહેશે. ચણિયા ચોળી, કોટી, કિડ્સના ચણિયા ચોળી, કિડ્સના કોટી ને ધોતી.
ક્યાંથી એન્ટ્રી છે?
તો ઘરેથી તમારે કાંઈ પણ લાવવાની એક્સ્ટ્રા જરૂર નથી. હા, તમારે જો કોઈ ગ્રુપ ડાન્સ કે એવું કંઈ કરવું હોય તો સ્પીકર તમે લઈ જઈ શકો છો. અને જો તમારી જોડે કિડ્સ હોય અથવા તો તમારે કંઈ નાસ્તો કે સ્નેક્સ કરવો હોય તો તમારી જોડે જ લઈ જજો, કેમ કે ત્યાં તમને પાણી પણ મળશે નહીં.
હે, અચ્છા, પહેરાવે છે.
તો બેટર કે વોટર બોટલ તમારી જોડે રાખજો. અને ત્યાં તમને સનસેટ સુધી રોકાવાના હોય અને જો વહેલા પહોંચી ગયા હોય તો નાસ્તો સાથે જ રાખજો. અને હા, ત્યાં કચરો કરતા નહીં. સ્પેશિયલી આ વ્હાઇટ ડેઝર્ટમાં પાનની પિચકારીઓ જોવા મળી હતી, જે બહુ એક્સ્ટ્રીમ ખરાબ લાગે છે. એ લોકોનું ટુરિઝમ ઉપર જ બિઝનેસ હોય અને આપણે ત્યાં જઈને એ વસ્તુઓ ખરાબ કરીને આવી જઈએ.
કેટલાની છે પ્રાઇસ? પ્રાઇસ કેટલી?
સ્પેશિયલી ફોરેનર્સ લોકો અહીંયા જોવા માટે આવતા હોય, એમાં આપણી ઇન્ડિયાની જ ઇમ્પ્રેશન ખરાબ જાય બહાર કે આ લોકો આટલું સરસ વસ્તુ જેને ડેઝર્ટને હેવન તરીકે ગણવામાં આવે છે અને એને ખરાબ કરીને આવીએ.
તો ફોટો નહીં પડાવવા આપણે?
તો પ્લીઝ બી રિસ્પોન્સિબલ. આ જો બધા અહીંયા સેલ્ફી પોઈન્ટ મૂકેલા હતા, સેલ્ફી સ્ટેજ, જેના ઉપર તમે તમારા મોબાઈલમાં રીલ બનાવી શકો છો. 50 રૂપિયા હોય છે એના. અને આ સ્કૂલ પ્રવાસે આવેલી હતી, એ પણ મોજ કરી રહી હતી. કેટલાક લોકો ગ્રુપમાં આવેલા હતા.
પર પર્સન.
અને આ વ્હાઇટ ડેઝર્ટની મેઇન ખાસિયત એ છે કે દુનિયાનું સૌથી મોટું મીઠાનું રણ છે, જે 1, 2 કે 100 નહીં, 7500 કિલોમીટરમાં ફેલાયેલું છે. અને એટલે જ લોકો અહીંયા જોવા આવે છે. ભલે આ વીડિયો કે કોઈ તમે અહીંયા પ્રી વેડિંગ શૂટ પણ કરાવી શકો છો અને આવું પ્રી વેડિંગ શૂટ બીજે ક્યાંય થઈ ના શકે. આ એટલી નેચરલ પ્લેસ છે અને 7500 કિલોમીટરમાં આ ડેઝર્ટ ફેલાયેલું હોય તો તમારે પબ્લિકથી જો દૂર જવું હોય તો તમે એક્સ્ટ્રા થોડુંક ચાલી અને આગળ જઈ શકો છો અને ત્યાં તમને કોઈ પબ્લિક નડશે નહીં, એટલે ત્યાં તમે આરામથી પ્રી વેડિંગ શૂટ કરાવી શકો છો. એના માટે કોસ્ચ્યુમ કે જે કંઈ હોય એ તમે ત્યાં લઈ જઈ શકો છો અને ત્યાં બી તમને ટ્રેડિશનલ કોસ્ચ્યુમ મળી જશે.
ફોટા પડાવવા માટે
અને અહીંયા 3 ઝૂલા પણ મૂકવામાં આવેલા છે, ફોટોશૂટ માટે જ છે ખાલી. એમાં પર પર્સન 30 રૂપિયા આપીને તમે અહીંયા બેસીને ફોટોશૂટ કરાવી શકો છો. ટ્રેડિશનલ ઝૂલા મૂકવામાં આવેલા છે, એટલે તમે અહીંયા ફોટોશૂટ કરાવીને જ જજો, કેમ કે એક મેમરી બની જશે લાઈફ ટાઈમની.
ફોટા તમે પડ્યા.
એટલે આ જો અંકલ કરાવી રહ્યા છે ફોટોશૂટ આંટી જોડે. એટલે મેળો લાગ્યો હોય અને ક્યાંક અલગ જ દુનિયામાં પહોંચી ગયા હોય એવું લાગે. અવશ્ય વિઝિટ લેવી. જો બધા મોજ કરી રહ્યા છે, મન મૂકીને, બધા દુનિયાભરના ટેન્શનોમાંથી મુક્ત. એટલે ફર્સ્ટ ડેના પહોંચ્યા બાદ તમે રણોત્સવ અને વ્હાઇટ ડેઝર્ટ ધોરડાની મુલાકાત લઈ શકો છો, કેમ કે વે ઓફ હેવન, kalo dungar એ બધું નેક્સ્ટ ડેના છે. વે ઓફ હેવન બી મિલિટરીના અંડરમાં છે અને 5 વાગ્યા પછી ત્યાં કોઈ પણને અલાઉ નથી એન્ટ્રી, એટલા માટે એ બીજા દિવસે જવાનું. અને kalo dungar તમે જશો તો એ પણ નહીં મેળ પડે, એટલે બેટર કે ફર્સ્ટ ડેના તમે Sunset Point ધોરડો અને આના પછી અહીંયા એડવેન્ચર એક્ટિવિટીઝ કરી શકો છો. જુઓ તમે, આવી રીતે એડવેન્ચર એક્ટિવિટીઝ થઈ રહી છે અને આ સુંદર સનસેટના ફોટોસ. એટલે સનસેટ જોયા વગર ત્યાંથી આવવું નહીં એવું રિકમેન્ડેડ છે. તો તમે યા તો એડવેન્ચર એક્ટિવિટીઝ કરો યા તો ફોટોશૂટ કરો, પણ સનસેટ જોઈને જ આવવું. અને ત્યાંથી સનસેટ પતાવ્યા પછી અમે ઊંટ ગાડી ચૂઝ કરી અને ઊંટ ગાડીમાં બેસવાની મજા પણ અલગ હોય છે. એમાં ટ્રેડિશનલ સોંગ વાગતા હતા આપણા ગીતાબેન રબારીના અવાજમાં. અને સનસેટ પત્યા પછી પણ જો ફૂલ મૂન હોય તો એ પણ દ્રશ્યો જોવા જેવા હોય છે. ફૂલ મૂનમાં તો ઓર ભીડ હોય છે ત્યાં. ફૂલ મૂનમાં જ એન્ટ્રી હોય છે રાતે, અધરવાઇઝ ત્યાં સનસેટ પછી કોઈને પણ એન્ટ્રી નથી, કેમ કે એ મિલિટરીની અંડરમાં અને બોર્ડર એરિયા છે, એટલે ખાલી ફૂલ મૂનના 3 દિવસ જ રાત્રે અલાઉ કરે છે મિલિટરી. એટલે ફૂલ મૂનની અંદર પણ તમે જો પોસિબલ હોય તો જઈ શકો છો. ઓલમોસ્ટ બુકિંગ ફૂલ હોય છે, તો તમારે એ એડવાન્સમાં જ કરાવી લેવા. અને આવી રીતે હોર્સ રાઈડ પણ કરી શકો છો તમે. અને આ બધા નજારા સનસેટ પછીના છે. લોકો પેરાગ્લાઇડિંગ ને મોટર બાઇકિંગ ને એની મજા લઈ રહ્યા છે, પણ અલગ જ દુનિયામાં આવી ગયા હોય એવું લાગે વ્હાઇટ ડેઝર્ટમાં. એટલે ડેફિનેટલી જવા જેવું છે.
कितना बनाया हुआ देख सकते हैं। किन किन को देख रहा है, दिख रहा है गाइस?
અને આ
દેખાય છે બરાબર? હા, એનો મતલબ એમ થયો કે તમારે કોઈને નંબર નથી. हाँ, तो बात थी मोरचंग की, तो ये इंस्ट्रूमेंट जो है ये पूरा लोहे का बनाया हुआ है। और अभी जो ये भाई साहब बजाने वाले हैं अलादीना भाई, ये मोरचंग इतना टफ है बजाना कि जरा सी भी अपनी चूक हुई तो इंसान की ये जबान तक काट सकता है ये मोरचंग। तो और अगर डिटेल में बात करें इसकी, तो ये मोरचंग जो है, ये बेसिकली क्या होता था कि पुराने जमाने में ना, जिसे हम बोलते हैं ना हिंदी में चरवाहे, जैसे भेड़ बकरी गाय भैंसे चराने जाते थे, तो ये इंस्ट्रूमेंट एक जेब में रख के वो चले जाते थे, क्योंकि अकेला आदमी क्या करेगा, तो कुछ ना कुछ उसको एंटरटेन होने के लिए, अपना मनोरंजन करने के लिए कुछ तो चाहिए ना। तो तब ये मोरचंग बजाया करते थे और तब से लेकर आज तक। उस टाइम में ये अकेला बजाता था इंसान, आज अलादीना भाई इतने सारे आप सब ऑडियंस के सामने बजाएंगे, तो एक बार जोरदार तालियां हो जाए गाइस अलादीना भाई के लिए। Yes, very good, here we go. तो आपके लिए पेश है अलादीना भाई फ्रॉम धोरडो मोरचंग।
અમારે તો દેખાય નહીં અંદર તો હું અહીંથી દેખાશે ખુશીબેન. બજાર છે અંદર તો, ચાલો અંદર બજાર.
મને હવે ચાલો બતાવું સખી હેન્ડીક્રાફ્ટમાં શું શું મળે છે. આવી જ રીતે ટ્રેડિશનલ રીતે ડેકોરેટ કરવામાં આવ્યું હતું સ્ટેજ. અને આ કચ્છની પ્રખ્યાત શાલ અને સાડીઓ અને આ બધી જે ટ્રેડિશનલ ઇયરિંગ્સ ને નેકલેસીસ, કુર્તીઝ કચ્છી વર્ક સાથે અને આ ઓર્ગેનિક શહદ એટલે કે મધ, હની અને આ મોતીમાંથી બનાવેલું પર્સ પર્લ્સનું. આવી બધી વસ્તુઓ તમને બીજે ક્યાંય નહીં મળે. મિરર વર્ક કરેલા પીસીસ, ગજી સિલ્કની સાડીઓ, પછી આ પર્સ મળી રહેશે તમને પોમપોમ અને કચ્છી વર્કથી બનાવેલા એકદમ અલગ જ અને એક્સ્ટ્રીમ બ્યુટીફુલ પીસીસ તમને અહીંયા મળી રહેશે. ચણિયા ચોળી, કુર્તી, ખાદીની કુર્તીઝ, ક્રોપ ટોપ, કુર્તીઓ, ડ્રેસ.
જુનાગઢ, સુરત.
પછી આ બધું જે તોરણ લગાવવામાં આવે છે એ નેક પીસીસ મિરરના, નવરાત્રિમાં પહેરવા માટે અલગ અલગ વસ્તુઓ, ઇયરિંગ્સ, અલગ અલગ કલર્સફુલ ઇયરિંગ તમને અહીંથી મળી રહેશે. અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો અહીંયા આવેલા છે.
શું વાત છે!
તમે જોઈ શકો છો, સુરત, જુનાગઢ, અમરેલી, અમદાવાદ, બધા અમરેલીનો સ્ટોલ છે. ખાદીમાંથી 500, 600, 700 રૂપિયામાં તમને કુર્તી, ટોપ મળી જશે.
સરસ છે ચપ્પલ.
આ રાજસ્થાનનો જૂતી સ્ટોલ હતો. 300 રૂપિયાથી સ્ટાર્ટ થતી જૂતીઓ 300, 500, 700. આ બટવાઓ ટ્રેડિશનલ એકદમ અટ્રેક્ટિવ લાગતા, જે નવરાત્રિમાં પહેરવાના હાથમાં બ્રેસલેટ્સ અને નેક પીસીસ મોતી અને મિરર વર્કમાં બનાવેલા. અને આ બ્લાઉઝના મટીરિયલ મિરર વર્ક કરેલા અને હેન્ડ્સમાં પહેરવાના જે આપણે લો ગાર્ડને શોધતા હોય છે, પણ આ મેઇન માર્કેટમાંથી લો.
પેલી સાઈડ છે મિરર વાળા બેલ્ટ, જોવા દો.
આ જે બેલ્ટ છે એ 500 રૂપીઝના હતા, 400 રૂપીઝના હતા.
આની કેટલી પ્રાઇસ છે?
જોઈ લો, અલગ અલગ કલર્સ ને અલગ અલગ પેટર્નમાં મિરર વર્કમાં મળી જશે તમને.
450. આ પણ છે વ્હાઈટમાં.
જો, આમાં એક આ અલગ પેટર્ન છે. પછી નેકમાં પહેરવાના એટલા બ્યુટીફુલ અને ડિફરન્ટ ડિફરન્ટ પીસીસ છે કે કયો લેવો અને કયો ના લેવો એવું થઈ જાય. ચોઈસીસ તમને અઢળક મળી રહેવાની છે. કેપ મળી જશે, પર્સ મળી જશે, બ્યુટીફુલ હેન્ડ માં બ્રેસલેટ્સ મળી જશે.
મને ગમ્યું આ. સાલ લેવી છે, સાલ.
આ બધી સાડી અને મેઇન જે કચ્છની ફેમસ પ્રખ્યાત છે સાલ,
શું પ્રાઇસ છે આની? 2250.
એ 900થી 1000, 1100, 1200 રૂપિયામાં તમને અહીંથી મળી રહેશે. આ આવી ગઈ જૂતી અને પર્સની સ્ટોલ.
કેટલી પ્રાઇસ છે આની?
કોડી વર્ક, મિરર વર્ક, અલગ અલગ જેવું ક્યાંય ના મળે એવું બધું તમને અહીંયા મળી રહેવાનું છે. કલર્સ તમને જોઈએ એટલા મળી જશે. સ્લિંગ બેગ પણ એટલા મળી રહેશે. બેગનું આખો અલગ જ ડિપાર્ટમેન્ટ, જે ટ્રેડિશનલ બેગ બંજારા સ્ટાઇલમાં આવે છે એ બેગ મળી રહેશે.
નાસ્તા.
અને આ કાકાએ આ બધી વસ્તુ નાળિયેરમાંથી બનાવેલી છે. અદ્ભુત લાગી રહી છે, કોઈ કહી બી ના શકે કે આ નાળિયેરમાંથી બની હશે.
બહુ મસ્ત બનાવ્યું છે.
ગાંધીનગરથી આ કાકા છે. આ ઊંટ પણ નાળિયેરના છોલમાંથી બનેલા છે. વિન્ડ છે એમ.
હમ.
પછી આ લાકડામાંથી બનેલું છે મિરર વર્ક કરીને. આ મંડાલા આર્ટ, લીપણ આર્ટ, ડેકોરેટિવ વોલ પીસીસ અલગ અલગ સાઇઝમાં. પછી આ અગેન જ્વેલરીનો સ્ટોર છે અને તોરણ, આ પર્સ, કુર્તી બધું મિરર વર્ક અને કચ્છી વર્કમાં મળી જશે અહીંથી. પછી આ બધું જે ઝૂલા હાઉસ છે,
ઝૂલા આવ્યા.
અહીંયાથી બેગ મળી જશે, પર્સ, થેલા. જો અહીંયા ચણિયા ચોળી, તોરણ, ટ્રેડિશનલ વસ્તુઓ ભરી ભરીને જોઈએ એવી અલગ અલગ વેરાયટીઝમાં મળી જશે. આ અહીંયા બધા વોલ પીસીસ છે સુશોભન માટે ઘરમાં. આ પર્સ, કીચેન્સ,
Toy shop.
આ અગેન કચ્છી શોલ જે બહુ જ ફેમસ છે, એકદમ ગરમ હોય છે. 1000 રૂપિયાથી માંડીને 2000 સુધીમાં અલગ અલગ વેરાયટીઝમાં આ બધા તોરણ જે મેઇન ત્યાંના ફેમસ છે કચ્છી વર્ક માટે. પબ્લિક બી એટલી જ હોય છે. આ earrings, traditional earrings, traditional purse Kutchi વર્કમાં varieties તમને જોઈએ એટલી અહીંયાથી મળી જશે.
આવેલા છે.
આ મોરબીનો સ્ટોલ છે.
મહારાષ્ટ્ર.
પછી આ પટોળા પ્રિન્ટમાં, બાંધણી પ્રિન્ટમાં સાડીઓ,
સુરત. કચ્છ નહીં દેખા.
દુપટ્ટા, સ્ટોલ.
નહીં દેખા. સાલ આવી.
સાલના તો તમને ડઝન જેટલી જોઈએ એટલી વેરાયટીઝ મળી જશે. અને આ રેઝિન આર્ટ, ચણિયા ચોળી, કુર્તીસ અઢળક મળી જશે અને ત્યાંથી મેગ્નેટ લાવવાનું ભૂલતા નહીં.
આ મેગ્નેટ છે ફ્રીજ વાળા, કેટલાનું છે? બીજા છે આમાં કે આ એક જ છે?
100 રૂપિયા કે 50 રૂપિયામાં તમને મેગ્નેટ મળી જશે અલગ અલગ. Rann of Kutch, Rannotsav, way to હેવનના આવી રીતના 100 રૂપીઝનું છે આ. આગળ તમને 50 રૂપિયાનું બી નાનું મળી જશે, તો એ તો લઈને જ જજો.
બીજા કયું લેવું?
આ બધી બેંગલ્સ આવી ગઈ અલગ અલગ, નાળિયેરમાંથી બનેલું બધું વેરાયટીઝ.
બાબુ,
આ ઓર્ગેનિક સોપ હતા. ઓર્ગેનિક વસ્તુઓ તમને અહીંયાથી મળી જશે, મુખવાસ મળી જશે.
વાવ,
આ ઊનમાંથી બનેલા વિન્ડ ચેમ જેવું સુશોભનના અને આ બ્યુટીફુલ પીકોક.
આની શું પ્રાઇસ છે? મસ્ત છે નહીં? નાઇસ. લીપણ આર્ટ કર રહે હો? લીપણ આર્ટ.
અને આ અગેન બેલ્ટ્સ. બેલ્ટ તો તમે લઈને જ આવજો. આ ભાઈ લીપણ આર્ટ કરી રહ્યા છે.
इसकी क्या प्राइस है?
કોઈ પણ કલરના ચણિયા ચોળી ઉપર આ બેલ્ટ ચાર ચાંદ લગાવી દેતા હોય છે, તો બેલ્ટ તો ખાસ લઈને જ આવવું.
પ્રાઇસ 500. તો 500માં બેલ્ટ મળી જશે.
થોડું બાર્ગેનિંગ કરશો તો અમુક જગ્યાએ પ્રાઇસ બી કરી આપશે રિઝનેબલ તમને, તો બાર્ગેનિંગ કરવાનું ભૂલવું નહીં.
હશે.
આ રૂમાલ, થાળી પર ઢાંકવાના પૂજાના રૂમાલ, સાડી, દુપટ્ટા, જ્વેલરી બધું જ તમને અહીંયાથી મળી જશે. એટલે આની વિઝિટ અવશ્ય, આની માટે 2 કલાક અલગ અલગથી રાખવા જ તે, જેમાં તમે શોપિંગ કરી શકો. જુઓ કેટલા સરસ સરસ કચ્છી વર્કવાળા દુપટ્ટા બનાવી શકાય એવું મળી રહ્યા છે મટીરિયલ. અઢળક વસ્તુઓ, ગજ્જી સિલ્ક તમને ત્યાંથી મળી જશે. પછી આ બ્યુટીફુલ વિન્ડ ચેમ્સ અને લાકડાનું વસ્તુઓ, વેલણ અને નાઈફ તો ત્યાંના ફેમસ છે, એ તો લઈને જ આવવાના. આ બ્યુટીફુલ પીકોક પીસીસ છે, જોડી મળશે તમને 700ની.
આની પ્રાઇસ કેટલી? પ્રાઇસ 700, જોડીના 700.
આ પ્યોર હની
મધ, જુનાગઢ.
ઓર્ગેનિક.
અને સેમ આ બધી વસ્તુઓ રણોત્સવમાં પણ તમને મળી જશે.
કેટલી પ્રાઇસ છે આની?
અને આ સ્કૂલના ગરબા જોવાની મજા આવી ગઈ. અને આ દેશી ભાણું, ત્યાં તમને જમવાનું મળી રહેશે.
શ્રી રામ.
જોઈએ એટલી વેરાયટી, ચાઇનીઝ, પંજાબી, પાઉંભાજી, પુલાવ, દેશી કાઠિયાવાડી થાળી, કચ્છી થાળી, બધું જ તમને જમવાનું અહીંયા મળી જશે સખી મહોત્સવની બહાર આવતા રણોત્સવમાં. અહીંયા હેટના સ્ટોલ લાગેલા હતા.
ઓલી બાજુ છે હવે સારું છે.
પછી આગળ જતા અગેન પાછું બધું જ કચ્છી વસ્તુઓ તમને,
હા, આપણે મૂકીએ તો ખરા.
દુપટ્ટા, સાડી,
બાંધણી.
ડ્રેસ મટીરિયલ્સ, જેન્ટ્સ માટે કુર્તા, શર્ટ, કિડ્સ માટે પર્સ, બેડશીટ, બધું જ તમને મળી જશે. શોપિંગમાં તમે ભરપૂર આનંદ લઈ શકશો. બાંધણી, બંધેજના જે ડ્રેસ મટીરિયલ હોય, સાડી હોય, આ બેડશીટ કચ્છી વર્કમાં
પેલી સીવડાવશું તો સારું રે.
800 રૂપિયાથી એમની પાસે સ્ટાર્ટિંગ હતું અને કચ્છી વર્કમાં બેડશીટ 2000 રૂપિયાની હતી.
આ બેડશીટ છે? કેટલાની? Double bed,
જો કે તમે બાર્ગેનિંગ કરી શકો છો.
pure cotton.
આની કેટલી પ્રાઇસ છે? અને પેલી એવી છે કોઈ બી
તમારો છે?
ઓકે, ચલો. વાવ, છે આ મસ્ત છે. આની કેટલી પ્રાઇસ છે? 750 થી. ઓકે, મિરર વાળું તો છે. જોરદાર છે બધું. લગડી આવી લગડી. હા, ગળામાં પહેરવાની વાંસળી. આજે હાથીની એકદમ યુનિક.